રીવાને શું બનવાનું છે
તનુ
યાર? આમ જો, પ્લીઝ નથી લઈ જા. મારી લેડીઝ ને છે ને અહીંયા ઘણી વાર વાળ વૈયા ગયા. જો આ બધી જગ્યા હોય છે ને, ત્યાં વાળ વૈયા ગયા છે.
એમ કરે એમ કરે મારું બતાવ્યું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેતો બેટા. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અમે નીકળ્યા છીએ. આજે મસ્ત મજાનું રીવાનું ફોટોશૂટ છે. અમે ક્યાં જઈએ છીએ, રીવાનું શું ફોટોશૂટ છે, એના માટે જોડાયેલા રહેજો. તો થોડુંક મોડું થઈ ગયું છે એટલે ફટાફટ પહોંચી જઈએ, કારણ કે ધ્વનિતને સવારની સ્કૂલ હતી એટલે એનું ટિફિન કરવામાં રાધીને થોડુંક મોડું થઈ ગયું. અને રીવામાં બેનના મારા કેવા હોય તોફાન. અને કહેતો હું કેવી લાગુ છું કે તો કોમેન્ટ કરજો કે કોમેન્ટ. હા, તો મળીએ પાછા થોડી વારમાં, ફટાફટ લોકેશન ઉપર પહોંચી જઈએ.
ચક્કર. આ કેમ ઘડીએ ઘડીએ અહીંયા બધે ઊભી રહેતી રહેતી જાય અહીંયા.
લિફ્ટમાં ચક્કર આવે. હા, તો આપણે ફર્સ્ટમાં હતા, સેકન્ડમાં ગયા, થર્ડમાં ગયા. હવે ચિંતા કરમાં દરવાજો બંધ થઈ ગયો છે ને હવે લગભગ મને લાગે છે કે નોન સ્ટોપ જશે. મોઢું કેવું થઈ ગયું તારું?
તો મને આમ-
હમ હમ રીવા મમ્મીને જો, આજો આજો.
અરે યાર,
પહોંચી ગયા છીએ નવરત્ન ફોટો સ્ટુડિયો, જ્યાં રાધીનું મેટર્નિટી ફોટોશૂટ, રીવાનું બેબી ફોટોશૂટ અને અત્યારે પણ કૃષ્ણ ભગવાનનું ફોટોશૂટ કરવા માટે અમે આવ્યા છીએ. અને રીવાને જોઈએ કે જૂના ફોટો એના યાદ છે કે નહીં, કારણ કે અહીંયા લગાવેલા છે શોકેસમાં, તો જોઈએ. અરે વાહ, મારી દીકરી ઓળખી ગયો. આ બેબી ફોટોશૂટ છે રીવાનું ફર્સ્ટ, અને પછી કૃષ્ણનું બી કરાવ્યું હતું, છ મહિનાનું બી કરાવ્યું હતું, અને હવે અત્યારે કૃષ્ણ ભગવાનનું છે. તો ચાલ બેટા, રેડી થઈ જઈએ.
મારા પપ્પાનું કામ છે.
તમારા કામ અમારે કરવા પડે છે. આવતી રે બચ્ચા.
કરવું પડે ને, તમારી છોકરી છે. પપ્પા પેલા દે નવું નવું આવે પેલા દે.
નવ બાબા કાનો બનવાનું છે. રીવાને શું બનવાનું છે?
તનુ
હમ મમ્મીને કે કાનો બનવાનું છે કે
કબલ.
ઈ કદે
કાકાએ ચોચા કા ભૈયા જેવા ચોચા પૈયા છે ને.
તો ફોટોશૂટ માટે રીવા મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. તમે બધા કહેજો કૃષ્ણ ભગવાનના ગેટઅપમાં કેવી લાગે છે રીવા અમારી. અને ફોટોશૂટ મસ્ત મજાનું સ્ટાર્ટ છે, બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક ચાલે છે એટલે એ ડાન્સ બી કરે છે અને એના ફોટોશૂટ બી ચાલુ છે. અને ખાસ પહેલી વાર, આમ તો બે વર્ષની થઈ પછી પહેલી વારનું ફોટોશૂટ છે, તો મુગટ કાઢી નાખ્યો <laughs> બહુ કરી.
આમ તો ચૂપ મોઢું
અને કંઈ નહીં, ફોટોશૂટ સ્ટાર્ટ છે. હમણાં તમને ફોટા બતાવીએ કેવા લાગે છે.
ઢીંગલી બેન હસતા નહોતા ને
તારી જેવું મોઢું છે, હમ ચડેલું.
કોઈ તો કે મારા જેવું તમારા જેવી છે.
હા, આવું મારું મોઢું નથી ચડતું.
હા તો મારું નથી આવું ચડેલું.
તારું મોઢું આવું જો આવો હસતો ચહેરો મારો છે હંમેશા, ગમે એ તકલીફ હોય તો હસતો જો.
હા તમારો બધું હારું હારું હોય તો કે તું મારા જેવી છે.
હા,
સ્નેપચેટ વાળું પેલા લેવો હોત ને તો કઈ મજા આવે, ફટાફટ પતી જાય.
મને આ મસ્ત ફોટો છે.
લે આમ જે જોઈ
હમ આ મસ્ત ફોટો છે. નવરત્ન ફોટો સ્ટુડિયોમાં ફોટોશૂટ કરાયું છે. આ રીવાનું કૃષ્ણ ભગવાનનું લાસ્ટ યર બી કરાયું હતું, આ વર્ષે બી કરાયું છે, પણ જોરદાર, અમને તો બહુ ગમ્યું. જો તમે પણ કૃષ્ણ ભગવાનના ગેટઅપમાં તમારા બાળકનું ફોટોશૂટ કરવા માંગતા હોય તો નીચે કોમેન્ટમાં અને ડિસ્પ્લે ઉપર બી, સ્ક્રીન ઉપર બી નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ કરજો. બહુ મજા આવશે. એક સમયે તમારા બાળકની આમ કહેવાય ને કે મેમરી લાઈફ ટાઈમની બની જશે. અને તમને કયો ફોટો સારો લાગ્યો એ કહેજો. જસ્ટ ફોટોશૂટ પતી ગયું છે, ફોટાને બધું લઈ લીધું છે, એક બે દિવસમાં પોસ્ટ કરીશું. રીવાના મસ્ત ફોટોગ્રાફ છે. અને મારું બે બે ત્રણ ત્રણ માળ નીચે એટલું બેઝમેન્ટ હોય ને તો આપણને આમ ઘણી વાર તો આંખમાં અંજાઈ જઈએ કે આમ કહેવાય ને કે અંધેરો છે ઉજાલો કી ઓર બહાર નીકળતા હોય ને એવું લાગે.
આ આઈ ગયા પે બાલ આઈ ગયા.
હવે કયા રસ્તે લઈશું આપણે ગાડીને?
જીજુ પપ્પા કન્ફ્યુઝ છે કયા રસ્તે લેશું
કયા રસ્તે લેશું જોયો નથી, હવે જે રસ્તો નીકળે એ રસ્તે જઈશું.
જઈશું.
મસ્ત મજાનું ફોટોશૂટ થઈ ગયું છે અને અમે આવી ગયા છીએ ઘરે. તો રીવાબેન થોડીક વાર સુઈ જાય પછી રાધીની લેફ્ટ રાઈટ ચાલુ થશે, તો મળીએ છીએ થોડીક વારમાં, કારણ કે રાધીને ઘરના કામ બધા થયા નથી એટલે. અને આપણે જઈએ છીએ એક મીટિંગ માટે બહાર, તો હું મળું થોડી વારમાં, ત્યાં સુધી રાધિકા મળશે તમને.
નાસ્તો લેવા જઈએ છીએ તો આને લઈ જવી છે કે ઘરે મૂકી દે ને?
નથી લઈ જવી, આમ જો તો મારે નથી લઈ જવી હોય ને, પ્લીઝ યાર,
પણ બચ્ચા પછી એને પછી વરસાદ આવશે તો પલળી જશે.
પલળી જશે. મારે નથી મારે નથી લઈ જવી હો રાધી, એને કહી દઉં છું,
તો ગાડી લઈ લ્યો કે લ્યો, વરસાદ આવે.
મારે મારે નથી લેવી હો. ગાડી લઈ લે. વાહ લે, મારી બેટી હોશિયાર છે હો. ના ના નો નો. તો પપ્પાને તે કેમ હતી કર્યું હમણાં? પપ્પાને તે કેમ અહીંયા હતી, ક્યાં હતી કર્યું તે પપ્પાને?
કોને હતી ગયું રીવાને?
અહીંયા હતી કર્યું ને? અહીંયા આગળ હતી કર્યું, કેમ હતી કર્યું પપ્પાને તે?
તે પપ્પા નથી ગયું?
બસ ત્યાં જ તે હતી કર્યું તે મને. કરાય પપ્પાને એવું, કરાય પપ્પાને એવું.
સોરી તો કયો બેટા.
મારો કંચો પપ્પાનો. ચલો બાબા જવું છે ને?
શું લેવા જવાનું?
શું લેવા જવાનું છે આપણે? હે,
હે ના તો
નાસ્તો લેવા જવાનો તમારે. નાસ્તો, મારો નાસ્તો તો આ તે
પા ચિંકી નથી લઈ જવી.
ચિંકીને રેવા દે આપણે. ચિંકી રેવા દે ને, ભીની થઈ જશે ચિંકી બટા. વરસાદ આવશે તો રેવા દે ને પ્લીઝ.
ચિંકીને છે ને બધે હારે લઈ જવાની અમારે. અમે શાક લેવા જઈને તોય લઈ જવાની. અમે બહાર જે આજે ફોટોગ્રાફીમાં ગયા હતા ને તોય ચિંકીને લઈ લીધી હતી. પછી ભલે અડધા અડધા રસ્તામાં કંટાળીને એમ કે બેગમાં મૂકી દે, પણ પછી યાદ આવે તો બેગમાંથી કઢાવડાવે. પણ આ અમારું સદસ્ય છે ઘરનું. ધ્વનિ તમારી જોડે ન આવે પણ આ તો આવે જ.
આવે તે ચિંકીને નથી લઈ જાવી બચ્ચા યાર. આમ જો પ્લીઝ નથી લઈ જાવી. મારી સામું જો યાર, મારા મને નથી ગમતી ચિંકી, ગમતી જ નથી મને. તને ગમે છે ચિંકી? અહીંયા પણ નજીક આવીને તો મને કે કેવી કેટલી ગમે છે તો પૂછી કર દે હાલ.
બોલો ચિંકી
એક વાર કહી દે પપ્પા પ્લીઝ.
પપ્પા પપ્પા પ્લીઝ, પરસેવો થાય છે હાલો ને પપ્પા પ્લીઝ, ગરમી થાય છે.
હાલ તો ભમ કર દે. અહીંયા કરવાનું. તો રીવાબેન બેસી ગયા છે. શું ખબર નહીં યાર લેડીઝને ટ્રોલી કેમ ગમતી હશે. શોપિંગ એટલે જ કરે કે ટ્રોલી લઈને માર્કેટ મોલમાં આમ ફરી શકે ને. કોણ રીવા સ્પેશિયલ જોઈ લે. શું કે બેટા? હા બચ્ચા બિલ આપું છું. તો છોકરા માટે નાસ્તો લઈ આવ્યા છીએ અને આ મોટા છોકરા માટે નાસ્તો લીધો છે, કારણ કે મોટા છોકરાને ના
હા હા, સરસ. સવારનો મેકઅપ હજુ છે.
હા સવારે ફોટોશૂટ અમારી રીવાનું હતું, મેકઅપ મેડમે કર્યો હતો હે ને. કઈ નહીં, આવી રીતે મેકઅપમાં રહે સરસ લાગે સરસ. તો નાસ્તો લઈ આવ્યા છીએ. હું હું લીધું તારી માટે?
બધા અટપટું નામ છે.
મારી માટે કઈ લીધું છે?
તમારા માટે ખીચડી બનાવજો.
જો ખીચડી બનાવે છે મારી માટે. કાંઈ નહીં, વઘારેલી ખીચડી ખાઈ લઈએ. એ તે કેવો આમ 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 કેવો છે કે આમ ખાવામાં આમ કહેવાય ને કે સાત્વિક ખોરાક, તમને તકલીફ ના થાય એવો ખોરાક. પણ લગભગ લગભગ હું તમને કહું ને કે નેવું ટકા પુરુષોને નેવું ટકા પુરુષોને નહીં ગમતો હોય એ એવો ખોરાક છે, જેમાં નેવું ટકામાં નેવું ટકામાં મારી ગણતરી થઈ જ જાય હો.
મોડું થઈ ગયું તો બીજું શું કરું?
કાંઈ નહીં, દેર આયે દુરસ્ત આયે, જવા દો, માફ કરો એને. કીધું કે મોડું થઈ ગયું છે એટલે. તો મળીએ પાછા થોડી વારમાં. આવ્યા ને વાળ? હે
આવ્યા આવ્યા.
વાળ આવ્યા જો,
એ બધાને કે આપડા ફેન
કેવું લાગે છે વાળ આવ્યા એટલે હવે કેવું લાગે છે? સાચું કેજો, પહેલાના બ્લોગ જોતા હતા તમે, અત્યારના બ્લોગ તમે જોવો છો, કેવા લાગે છે એ કહેજો. અને હજી ગ્રોથ આવશે. જો તમારે બધાએ કરવું હોય ને, હું કહેવાય ને હેર ટ્રાન્સપ્લાન્ટ, તો એટલે ના ના જેને હેરનો પ્રોબ્લેમ હોય ને એને કરવું હેર ટ્રાન્સપ્લાન્ટ તો કહેજો.
બધાએ પણ
હું એડ્રેસ ને બધું મેન્શન કરી દઈશ. તો આમ હું છે કે હાલો આમ જો આમ જો વાળ આવ્યા એટલે જો તો ખરી, તારે કરાવું ટ્રાન્સપ્લાન્ટ?
હું એડ્રેસ ને એવું બધું મેન્શન કરી દઈશ, ડિસ્કાઉન્ટ આપશો?
હા, હું તને ડિસ્કાઉન્ટ આપીશ, તારે કરાવ? હા, જો ખાલી હેર ટ્રાન્સપ્લાન્ટ નથી થતું, લોકો લેડીઝ છે ને અહીંયા તને કહું, જો અહીંયાની આ જે આઈબ્રોઝ હોય ને આઈબ્રોઝ, એનું ટ્રાન્સપ્લાન્ટ કરાવે છે. બોલો, અહીંયાનું ટ્રાન્સપ્લાન્ટ કરાવે, પછી એ હોય ને દાઢી બી ટ્રાન્સપ્લાન્ટ કરાવે છે. એટલે એ છે. પછી લેડીઝને છે ને અહીંયા ઘણી વાર વાળ વીયા ગયા હોય. જો આ બધી જગ્યા હોય છે ને ત્યાં વાળ વીયા ગયા છે.
એમ કરે એમ કરે મારું બતાવ્યું, મારે વયા ગયા છે.
એટલે તારે તારે ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય એટલે આ તો ના બતાવું છું ખાલી લોકોને ખબર પડે કે કઈ કઈ જગ્યાએ હેર ટ્રાન્સપ્લાન્ટ થાય. તો તમારે બધા હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું હોય કે કોઈ હોય ને તો હું નીચે કોમેન્ટમાં લખી દઈશ, તમે બધા કોન્ટેક્ટ કરજો. ક્લિયોન કેર કરીને છે. રાધી, તારે કરાવવું છે? જો તો, હે હા, જો તો કરી કઈ નહીં. હારું હાલો, તો મળીએ પાછા થોડી વારમાં. કરાવું ટ્રાન્સપ્લાન્ટ?
ચાલ.
હાલો ભાઈ હાલો.
આજે તો રીવાનું બહુ મસ્ત કાનાવાળું ફોટોશૂટ કર્યું, પણ હું તો સ્કૂલે હતો એટલે એમની સાથે નહોતો ગયો. મારે ટ્યુશન હતું એટલે મેં એમની સાથે નાસ્તો લેવા પણ નહોતો ગયો, પણ મને તો મજા જ પડી ગઈ. મમ્મી પપ્પા મારો ફેવરેટ નાસ્તો લાયા. તો તમને અમારો બ્લોગ જોવાની મજા આવી હોય તો કોમેન્ટમાં કહેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.